રાજકોટમાં એમડી ડ્રગ્સનો વેપલો ચલાવતા બે ઈસમોને પકડી પાડતી એસઓજી ટીમ. પાંચથી છ માસથી વેપલો ચલાવતા હતા. જીમ માધ્યમથી એમડી ડ્રગ્સનો વેપાર કરતા હતા. પૈસાની લાલચથી જોડાયા. મુંબઈથી એમડી ડ્રગ્સ લાવવામાં આવતો હતો. બંને ઈસમો પર કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ પ્રયત્નશીલ. અહેવાલ વિજય મકવાણા.
rajkot શહેર એસઓજી દ્વારા એમડી ડ્રગ્સનો આશરે દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવ્યો છે. તેની અંદર બે આરોપીઓ છે, પાર્થ અને સાહિલ. આ બંને આરોપીઓ જે છે એ બંને લોકો મિત્રો છે અને તે લોકો બંને સાથે જીમમાં જતા હતા, જ્યાંથી આ બંનેની ઓળખાણ થઈ હતી અને છેલ્લા પાંચથી છ મહિનાથી આ લોકો આ કારોબારની સાથે જોડાયા હતા એવું અત્યાર સુધીની અમારી પ્રાથમિક તપાસમાં આવ્યું છે. મુંબઈ ખાતેથી આ લોકો આ માલ લઈ આવતા હતા અને અહીંયા જીમ એક જીમના માધ્યમનો ઉપયોગ કરી આ લોકો જે છે એ વધુમાં વધુ ગ્રાહકો સુધી તેનું વેચાણ કરવા માટે પ્રયત્નશીલ હતા. જે દરમિયાન માહિતી મળતા શહેર એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
સાહેબ, આના લિંક કઈ કઈ જગ્યાએ?
અત્યાર સુધીની તપાસમાં એવું છે કે આ લોકો જે છે મુંબઈથી જ ત્યાં માલ લાવતા હતા. એ મુંબઈના જે આરોપીઓ જે છે તે લોકોની માહિતી મેળવી અને તે લોકો કાયદેસરની કાર્યવાહી કરવા માટે હાલ અમે લોકો પ્રયત્નશીલ છીએ. ખાસ કરીને યુવા પેઢીને અમારી નમ્ર અપીલ છે કે આપ સૌ લોકો જે આ ડ્રગ્સનું જે દૂષણ છે તેનાથી દૂર રહો. કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ પ્રેશરમાં આવીને આ પ્રકારના નશાઓ જે છે એ આપ જે થી દૂર રહી અને ક્યાંય આપને એવું ધ્યાન પર આવે કે આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ક્યાંય થઈ રહી છે તો પણ તુરંત જ તે અમારી જે હેલ્પલાઇન નંબર છે વન નાઇન ઝીરો એટ પર પણ આપ કોલ કરી શકો છો. rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પોલીસ સ્ટેશન છે ત્યાં પણ આપ સંપર્ક કરી શકો છો. આપનું નામ જે છે સંપૂર્ણપણે ગુપ્ત રાખીશું અને આપની માહિતીના આધારે અમે લોકો આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું.
સાહેબ, બંને આરોપીમાંથી એક આરોપીના જે સગા છે તે આગેવાન છે પોલિટિકલ પાર્ટીના, શું કહેશો?
જે લોકોની ધરપકડ થઈ છે તેમાંથી એક જે એક આરોપી છે તો એના કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે એના ફાધર જોડાયેલા છે અને જનરલી જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે પકડાતો હોય તો એની અંદર અમે લોકો એ વ્યક્તિ પોતે શું કામ મતલબ આ આની અંદર આવા ગુનામાં ઇન્વોલ્વ થયો એની તપાસ કરતા હોઈએ છીએ, જેમાં આ વ્યક્તિ મેઇનલી પૈસાની લાલચ માટે થઈને આની અંદર ઇન્વોલ્વ થયો છે અને એના સગા સંબંધીઓ કોણ છે, શું છે, તો એ લોકો આની અંદર અમને લોકોને સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે અને આ પ્રકારના કોઈ પણ દૂષણ જે છે એ કોઈ પણ વ્યક્તિ સ્વીકારી લે નહીં એ પ્રમાણેની સંપૂર્ણ અમને લોકોએ ખાતરી આપેલી.